મહાન ક્રાંતિકારી મહિલાઓ, લેખક બ્રહ્મવત્સલ shantikunj, haridwar. અધ્યાય આઠમો, એક મહાન નારી જેન એડમ્સ. સંયુક્ત રાજ્ય અમેરિકાના મુખ્ય ઔદ્યોગિક નગર શિકાગોના પશ્ચિમ ભાગમાં મજૂરોની નાની નાની ઝૂંપડીઓ વચ્ચે એક વિશાળ ઇમારત ઊભી છે. પણ આ વિશાળ ઇમારતને જોઈને મજૂરોના મનમાં કોઈ ઈર્ષા પેદા થતી નથી. એમને આ હવેલી પોતાની ઝૂંપડીઓ કરતાં પણ વધારે પ્રિય લાગે છે. આ હવેલી જેટલી ભવ્ય છે, એટલી ઊંચી છે, એટલી વિશાળ છે, એટલો જ ઉચ્ચ, વિશાળ અને મહાન છે. આ હવેલીના આદર્શ વોલ્ટર લિપમેને તેને કરુણાનું દેવાલયની સંજ્ઞા આપી છે. આ હવેલીએ કરુણામયી, સેવાપરાયણ અને મહાન મહિલાનું રહેઠાણ છે, જેની હર્બર્ટ હુવર સલાહ લેતા હતા, વુડ્રો વિલ્સન જેની પ્રશંસા કરતા હતા અને થિયોડોર રૂઝવેલ્ટને જેને અમેરિકાની મહાન નાગરિક કહેતા હતા, જેને શાંતિ માટે નોબેલ પુરસ્કાર મળ્યો હતો. એટલું બધું સન્માન મળવા છતાં પણ એ મહિલા ગંદી વસ્તીમાં રહેતી હતી અને ગરીબોની સેવા કરતી હતી, એમના અધિકારો માટે લડતી હતી. જેન એડમ્સ નામની આ મહિલાએ આ હવેલીના માધ્યમથી અન્યાય, નિર્દયતા, ગંદકી, સ્વાર્થ, અસહનશીલતા, નિરક્ષરતા અને રોગોની વિરુદ્ધ મોરચો બાંધીને લડાઈ લડી હતી. આ લડાઈમાં જીતી હતી અને એની આ જીત પછી દરેક દેશને પોતાના આરોગ્ય અને જન કલ્યાણ તરફ વધારે ધ્યાન આપવા માંડ્યું હતું. આ હલ હાઉસમાં જેન એડમ્સે કેટલાય સમાજ સુધારક કાર્યોનું સંચાલન કર્યું હતું. તેણીએ પચાસ વર્ષ સુધી થાક્યા વગર આ કામ કર્યું હતું. એના મૃત્યુ પછી પણ આ કામ અટક્યું નથી, પરંતુ જ્યારે એમને આ કામ શરૂ કર્યું હતું ત્યારે તો એકલા હતા. એમને એ રીતે આ કામ શરૂ કર્યું હતું તે બહુ જ સાહસનું કામ હતું. એમણે જન આરોગ્યને ધ્યાનમાં રાખીને કેટલાય મહિના સુધી એકલા હાથે બેકરીઓ અને કસાઈખાનાઓની સફાઈ કરી હતી. એટલું માથું દુખાડે એવું આ કામ હતું, પરંતુ સમાજને સ્વચ્છતાનું મહત્ત્વ સમજાવવા માટે આ બધું કરવું જરૂરી છે એમ સમજીને એમણે આ જવાબદારી સંભાળી હતી. ઇલિનોઇસના કેડરવિલે ગામમાં અઢારસો સાહીઠમાં જન્મેલી જેનના પિતા ધનવાન હતા. એમનું બાળપણ સુખથી વીત્યું હતું. આ દુનિયામાં ગરીબી નામની કોઈ ચીજ છે એનો તો એને ખ્યાલ જ નહોતો. હા, એને એટલી તો ખબર હતી કે ઈશ્વર તે સર્વશક્તિમાન બધાનો પિતા છે અને તે દયાળુ છે અને નિષ્પક્ષ છે. થોડી મોટી થતાં એમને ગરીબીનો પરિચય થયો. એણે પોતાના બાળમનમાં એ નિશ્ચય કર્યો કે ગરીબી ગરીબો માટે એક ભવ્ય ઇમારત બનાવશે. આ બધા ગરીબો એને પોતાનું ઘર સમજશે અને પોતે ગરીબોની પ્રગતિ માટે શક્ય એટલા પ્રયત્ન કરશે. ત્રેવીસ વર્ષ પછી એણે પોતાનું સ્વપ્ન સાકાર કરી બતાવ્યું. જ્યારે તે કોલેજમાં ભણતી હતી ત્યારે એને બેનપણી એલન ગ્રેસ્ટાર સાથે લંડન જવાનો અવસર મળ્યો. લંડનમાં તેને ટાયનબી હોલ બહુ ગમી ગયો. ત્યાંથી સમાજ સેવાના કાર્યનું સંચાલન કરવામાં આવતું હતું. ટાયનબી હોલે એને બાળપણના સ્વપ્નને સાકાર કરવાનો એક વ્યવહારિક આધાર આપ્યો. પોતાનું બાળ ભણતર પૂરું કર્યા પછી તે ગરીબો માટે ભવન બનાવવાના કામમાં લાગી ગઈ. માતા પિતા એમની બેટીની ઈચ્છા સમજી શક્યા નહીં. એમણે સમજાવ્યું, બેટી, હવે તારે વિવાહ કરીને ઘર વસાવવું જોઈએ. તારે કઈ વાતની ખોટ છે તે ભાગદોડ કરે છે. પિતાજી, મારે કોઈ વાતની ખોટ નથી, પણ એનો અર્થ એ નથી કે દુનિયામાં કોઈને કોઈ અભાવ નથી. આપણા ભાઈઓ દુઃખમાં રહે અને આપણે એમનું દુઃખ દૂર કરવાનો પ્રયત્ન ન કરીએ તો આપણને કોઈ વાતનો ખોટ નહીં રહે, પણ આત્મસંતોષનો અભાવ તો ખટકશે જ. જ્યારે આત્મસંતોષ નહીં મળે તો તૃપ્તિ કેવી રીતે થશે? જેનના પિતાએ જ્યારે બેટીની વાત સાંભળી તો તેઓ સમજી ગયા તેની બેટી સામાન્ય વ્યક્તિની જેમ પોતાના આત્માનો અવાજ દબાવશે નહીં. એટલે એણે જેનને રજા આપી. એટલું જ નહીં પણ દરેક પ્રકારની આર્થિક મદદ પણ આપી.
જેન અઢારસો અઠ્યાસીમાં પૂરા પાંચ મહિના સુધી શિકાગોની ઝૂંપડપટ્ટીમાં પોતાનું કામ શોધી રહી હતી. છેવટે એને એ સ્થાન મળી ગયું કે અહીંયા બે ગલીઓની વચ્ચે હલ નામની એક વ્યક્તિ વ્યક્તિએ એક સુંદર અને ભવ્ય હવેલી બનાવી હતી. હવે આ હવેલી ખંડેર બની ગઈ હતી. તેની ચારે બાજુ ગરીબ લોકો રહેતા હતા. એમાં મોટા ભાગના યુનાન, રશિયા, ઇટાલી અને પોલેન્ડથી આવીને વસ્યા હતા. આ ગંદી વસ્તીને વસાવવા માટે કોઈની રજા લેવાની લેવામાં આવી નહોતી. એનો કોઈ નકશો નહોતો બનાવ્યો. ત્યાં નહોતી સડકો કે નહોતી ગટરો. સાક્ષાત નરક હતું. ગલીઓ સાંકડી અને ગંદી હતી. અહીં જાજરૂ બાથરૂમની કોઈ વ્યવસ્થા નહોતી. લોકો જનાવરની જેમ રહેતા હતા અને મરતા હતા. એવી જગ્યામાં રોગ ન થાય તો બીજું શું થાય? અહીંના લોકો પશુ જેવું જીવન જીવવા માટે વિવશ કરનારું બીજું કોઈ નહીં, સમાજનો એ વર્ગ હતો જેમના શ્રમને કોડીને ભાવે ખરીદીને પોતાની પૂંજી વધારતો હતો અને ભવ્ય હવેલીઓમાં રહેતો હતો. ચમકતી કારો અને વિમાનોમાં યાત્રા કરતો, પણ આ લોકો પ્રત્યે પોતાની કોઈ જવાબદારીનો અનુભવ કરતો નહોતો. આ હૃદયહીનતાને કહેવામાં શું કહેવામાં આવે? ગમે તે હોય, પણ ગરીબોને પશુ જેવું જીવન જીવતા જોઈને જેનું હૃદય ભીંગળી ઉઠ્યું. જેને શિકાગોમાં જે જોયું હતું તે એક શિકાગોની તસવીર નથી, પરંતુ દરેક દેશના મહાનગરોની ચારે બાજુ એવા દ્રશ્ય જોઈ શકાય છે. પણ જેનની જેમ કેટલી વ્યક્તિઓના હૃદય પીંગળે છે. એવું શા માટે નથી થતું? શું મનુષ્ય હૃદય પથ્થર બની ગયું છે? આદમીને આદમી બનાવવાની જરૂર છે. એનો ભાવ પક્ષને પ્રબળ બનાવવાની જરૂર છે. આ કલ્યાણ કાર્યને જેન એડમ્સના આ ઉદાહરણથી પ્રેરણા મળશે. જેન એડમ્સે હલ હાઉસના બે ચાર તૂટ્યા ફૂટ્યા ઓરડા ભાડે લીધા. એક ઓરડામાં રહેવાની વ્યવસ્થા કરી અને બાકીનું ગોડાઉન બનાવ્યું. આ ગોડાઉનમાં સાબુ, સાવરણી, ટોપલીઓ, કીટાણુનાશક દવાઓ લાવીને ભરી હવે એ સફાઈ અભિયાન ચાલ્યું. આ અભિયાનમાં તે પોતે અને બેનપણી કુમાર સ્ટાર હતી એ બંને સવારે ઉઠીને ગંદી વસ્તીને સાફ કરવા નીકળી પડતી. પૂરા બાર કલાક સુધી કામ કરતી, વચ્ચે વચ્ચે એક કલાકનો વિશ્રામ લેતી હતી. બે ચાર દિવસ તો વસ્તીના લોકો એમનું આ અભિયાન કુતૂહલવશ દેખતા રહ્યા, પણ ત્યાર પછી એક એક કરીને કેટલાય સ્વયંસેવક આ અભિયાનમાં જોડાઈ ગયા. આ રીતે સફાઈનું કામ જલ્દી થવા લાગ્યું. હવે એમને બીજા કામો માટે પણ વધારાનો સમય મળવા લાગ્યો. બે છોકરીઓ દ્વારા શરૂ કરવામાં આવેલું સમાજ સેવાનું આ કામ ખૂબ જ વિકાસ પામ્યું. હલ હાઉસની બધી જમીન ખરીદી લીધી. એના પર એવું જ ભવ્ય મકાન બની ગયું, જેમને કેટલાય સાથી સમયદાની, અર્થદાની મળી ગયા. સમય જતાં આ કાર્યક્રમ દેશવ્યાપી બની ગયો. કામ શરૂ કર્યા પછી થોડા મહિના બાદ વસ્તીના સ્વયંસેવકો પોતાને હાથે સફાઈ કરવા લાગ્યા. જેને તો ક્યારેક ક્યારેક એમનો ઉત્સાહ વધારવા માટે મદદ કરતી. હવે એમણે બાળ મૃત્યુ રોકવા અને નિરક્ષરતા નિવારણનું કામ હાથમાં લીધું. શિકાગોમાં ક્ષયના રોગનું જોર હતું. એનું મૂળ કારણ ખાદ્ય સામગ્રીની સ્વચ્છતા પર ધ્યાન અપાયું નહોતું. હલ હાઉસમાં બાર કલાકના કામ કર્યા કર્યા પછી તે ગિરજાઘરો, મહિલા ક્લબો, યુનિયનો અને સાર્વજનિક સભાઓમાં પોતાની વાત કહીને એ લોકોનું ધ્યાન એ વાત પર ખેંચતી હતી કે તે પોતાના જ લાભથી ચિંતા લાભની ચિંતા ન કરે, પણ સમાજના જીવન મરણના પ્રશ્નો ઉકેલવામાં પણ મદદ કરે. એકવાર એક ધનવાને કહ્યું, હું તમને શી મદદ કરી શકું છું? કુમારી જેને કહ્યું, તમે હલ હાઉસની પાસે એ જગ્યામાં વેશ્યાઓ રહે છે, એમને ખસેડીને ત્યાં રમતગમતનું એક મેદાન બનાવી દો, જેથી એ વસ્તીના બાળકો ત્યાં રમી શકે. વાત સાચી હતી. એ વ્યક્તિએ પોતાનો સ્વાર્થ વિચારીને ત્યાં મેદાન બનાવ્યું. પહેલી મે અઢારસો બાણુંના રોજ શિકાગોમાં પહેલાં સાર્વજનિક રમતગમતના મેદાનનું ઉદ્ઘાટન થયું. કુમારી જૈનને ત્યાર સુધીના રચનાત્મક કાર્યોમાં દરેક વર્ગનો સહકાર મળ્યો હતો અને એની પ્રશંસા થઈ હતી. પણ હવે એમણે જે કામ હાથમાં લીધું હતું તે સંઘર્ષાત્મક હતું. એનાથી જે લોકો ગરીબોનું લોહી ચૂસીને પોતાની તિજોરી ભરતા હતા, એમને નુકસાન થતું હતું. આ કાર્યક્રમનું પહેલું ચરણ પૂરું થઈ ચૂક્યું હતું. હવે એમને વસ્ત્ર ઉદ્યોગમાં કામ કરતા સ્ત્રી બાળકોના શોષણ વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો. બાળમજૂરી બંધ કરવા અને કારખાનામાં સુરક્ષા નિયમોનું પાલન કરવા માટે આંદોલન શરૂ કર્યું. આ જોઈને કારખાનાના માલિકો ગભરાયા. દાન, પુણ્ય, સમાજ કલ્યાણ વગેરેની વાતો તો ઠીક હતી, પણ હવે શોષણ વિરુદ્ધ આંદોલન ચાલ્યું એટલે બધા કુમારી જેનને કહેવા લાગ્યા કે તમે સેવાના કાર્યો માટે જેટલું જોઈએ એટલું ધન લઈ લો, પણ ફેક્ટરીઓની સેફ્ટી એક્ટ અને બાળમજૂરી રોકવાની વાત કરશો નહીં. આ એક પ્રકારની લાંચ હતી. કુમારી જેને કારખાનાના માલિકો તરફથી મળનારા લાખો ડોલરની લાલચને ઠોકર મારી દીધી. જ્યારે એમણે જનતાની સેવા માટે કોઈ પગલું ભર્યું હતું તો ધનના અભાવમાં કામ અટકવાનું છે ખરું? આ વિશ્વાસ સાથે એમણે આગળ વધવાનું શરૂ કર્યું. કેટલીય મુશ્કેલીઓ આવી. જેનને ડરાવવા ધમકાવવામાં આવી, ખૂનની ધમકી આપવામાં આવી અને તે હિંમત હારી નહીં. જો આ કાર્યમાં મોત પણ આવી જશે તો તે તે પોતાનું સૌભાગ્ય માનીને ભેટવા તૈયાર હતી. એણે આ કામ એકલા હાથે શરૂ કર્યું હતું. હવે તે એકલી નહોતી. એનું હલ હાઉસ હવે એમના પચાસ હજાર પડોશીઓની આશાનું કેન્દ્ર હતું. આ બધા પડોશીઓ ત્યાં ભણવા, ગણવા અને રમવા તથા ભેગા મળવા માટે આવતા હતા. સંગઠનમાં મહાન શક્તિ હોય છે. આ શક્તિથી હવે પૂંજીપતિ ડરતા હતા. નગરપાલિકાના અધિકારી હવે આ ગંદી વસ્તીમાં ઉપેક્ષા કરી શકતા નહોતા. એમણે વસ્તીમાં ગટરો બનાવી, સડકો બનાવડાવી, સાર્વજનિક સ્નાનઘર અને શૌચાલય બનાવડાવ્યા. અત્યાર સુધી કુમારી જેને જેના માટે કામચલાઉ વ્યવસ્થા કરાવી હતી ત્યાં હવે પાકું કામ થયું. નગરપાલિકાએ જેન એડમ્સને શિકાગો શહેરની મળનિકાસ વ્યવસ્થાની અધ્યક્ષા બનાવી. તે દરરોજ સવારે છ વાગ્યાથી કામ પર નીકળી જતી હતી. જેને પહેલાં પહેલાં જ્યાં નવ સફાઈ ટેન્કોનો ઉપયોગ થતો હતો ત્યાં સત્તર ટેન્કો લગાવી. ગંદકી ફેલાવનાર અમીર હોય કે ગરીબ દંડથી બચી શકતો નહોતો.
એનાથી દેખીતી રીતે શિકાગો સ્વચ્છ થઈને ચમકવા લાગ્યું. એમના હલ હાઉસને દેખવા માટે અમેરિકા અને યુરોપના લોકો આવવા લાગ્યા. Henry Ford, William Allen White, John Dewey વગેરે મહત્વપૂર્ણ વ્યક્તિ તથા સેનેટના સદસ્યો અહીં આવ્યા અને કંઈક ને કંઈક કરવાની પ્રેરણા લઈને ગયા. ચારે બાજુ જેન એડમ્સનો યશ ફેલાયો, પણ તે સાદું જીવન જ જીવતી હતી. આમે એનો ચહેરો સામાન્ય હતો, કપડાં પણ સાદા અને સસ્તા પહેરતી. તે પણ પોતાના ધનનો ઉપયોગ જનકલ્યાણના કાર્યમાં કરતી હતી. એણે પિસ્તાલીસ વર્ષ સુધી સમાજ સેવા કરી. આ કામ એમણે વિશુદ્ધ સેવાના રૂપમાં જ કર્યું અને પોતાના ભોજન, કપડાં વગેરેનો ખર્ચ બહુ ઓછો હોતા આ ખર્ચ પોતાની પૈતૃક સંપત્તિમાંથી કરતી હતી અથવા તો પોતાના લેખો તથા વ્યવસાયિકોના મહેનતાણામાંથી પૂરો કરી લેતી હતી. આવી સમાજ સેવિકાને સાચે જ નોબલ પુરસ્કાર મળવો જોઈતો હતો. બાળ મજૂરી પર પ્રતિબંધ અને કારખાનામાં સુરક્ષા નિયમોને આવશ્યક તેણે એમણે બનાવી હતી, તે તેમના મૃત્યુ પછી પણ અમલમાં મૂકવી પડી. આજે પણ આખી દુનિયામાં એવા નિયમો બની ચૂક્યા છે કે જ્યારે પ્રૌઢ શિક્ષણ, સાર્વજનિક રમતગમતમાં મેદાન, સેનેટરી કોડ વગેરે સામાજિક પ્રવૃત્તિઓ એમની જ ભેટ છે. એકવીસ મે ઓગણીસો પાંત્રીસમાં જ્યારે તેનું અવસાન થયું ત્યારે એમના અંતિમ દર્શન કરવા માટે કરોડો લોકો ઉમટી પડ્યા, એ જાણીને કે આજે કરુણા અને સેવાની દેવી ફાની દુનિયા છોડીને પરલોક ગમન કરી ગઈ. અસ્તુ.